મારું હું જગ્યા રૂચીને જો કોઈને મેલી જગ્યા આપણી ઉપર હાથ પાડે છે તો એ તો ખાહે જબ્બર જબનો મારું. હ, જગ્યા આપણી છે ને રૂચી જાય ગયો. સબ્જી બે કોઈ કને મેલ્યો પહેલે જઈને બેહું.
લે, આ કોણ આવે હે? આ ગામના હસી વળી.
એ તમે જમ્યું મેલા ને?
હા, ગામના હો?
હવે ગમનો.
હારું હેડો.
થોડું થોડું મેઠી મારું, પછી એવી પૂરું કરું ને એવું પૂરું કરું તો કદી એની સબ્જી કરી નાખું.
ગામના એટલે હારું ભાવ, જગ્યા તમારી છે.
હા, જગ્યા જ છે. આ હું રોજી બચાવીશું એટલે કે હાલ દીધી હડો રાખો ને.
ચાની રોચી એ હોય કન કશું નતું રોચેલું.
યાર રોચી હતી યાર, પણ હું નથી રોચી. બીજા કઈ ગયા હતા કે યારી જગ્યા કોઈ લેવા ના દેતા એમ.
આ તમે ઓમથી આયા ને જગ્યા, આ જગ્યા તો આ વાળાએ હું એમ પૂછ્યું તું.
એમ નહીં તો વાળા વાળાની છે, મને ખબર છે, પણ આ જમ્પિંગ યાર હોય નતો મેળવાનો તમે.
એમ તો કોણ ના પાડે હોય એમ પૂછીને મિલે.
એવું એવું છે એમ.
હા,
આ જમ્પિંગ તમે મેલે એમ?
હજી તો પેલો ઓળિયા મુઠા પડે જો તમારી.
એવું તમારે એ માપે રહેવાનું ગામનું શું થોડા દારૂ દારૂ
હા, એટલે ઓળિયા મુઠા પડે હી.
જોઈએ છીએ.
કદી ભાડે હી?
અને ઓળી જો જોડવાનું હોય સોયલે જોડે હોય એટલે સારું હોય.
આ કપાઈ નાખો પછી. ના, એવું જ લાગે જ છે એવું.
એટલે બાવડી તમારા બાનું શી તે કપાવા બેઠા હોય.
એ તો હોય એમ પૂછીને કાપશે વળી.
નહીં પૂછું કોઈ.
ના, તમે આ સાઈડ થી આવતા ગમ?
હું ગામનો નહીં.
તો ચમ આટલી બધું પેલું કરો?
એટલે કે આ જમ્પિંગ તારા બારનો હોય, બારની જગ્યા રોકી દી હોય. હા,
જમ્પિંગ મારા બાર નહીં, જગ્યા મારા બારની નહીં, પણ જમ્પિંગ મારા બાર નહીં.
એટલે કે જમ્પિંગ કને હોય કર મેલવાનું કીધું. હા હા,
હોય ને ચારનું કહેવાનું હોય ને.
એટલે વૈકન તારા બે જગ્યા રોકવા આવ્યો તો? હા,
લે, આ હોય એમ પૂછીને મેલે હી.
એટલે રાતના જગ્યા રોચીને જો છું યાર.
લે, હવે કોઈ પડ્યું નતું હોય કે હમણાં જ મેલે હી.
તે જગ્યા તો કોક કોક છોકરાને ઉખાડ નાખ્યું છે ભાઈ, મને શી ખબર.
શું ખાઈ નાખ્યું હોય કે કોઈ પડ્યું દેખાય?
એટલે વૈકન યાર ખૂંટા નાખ્યા તું એ.
શું ખૂંટા ના છે? હમણાં બચ બચ ના કરો, હેડો હેડતા થઈ જાઓ.
એટલે લાકડા પડાયા તો. એટલે યાર જમ્પિંગ માંગી લે ને પૈના છું હમણાં હાલ જ.
હેલો, અડજ્યું ખાલી.
એવું છે એમ ને.
એ
કાઢી નાખ્યો, હજી કહું છું. લઈ રે નાખે હોયથી ફટાફટ જમ્પિંગ ગાય.
પોરે તું પોરે.
એટલે કે શું ઉભો રે, ઉભો રે એટલે ઉભો જ છું હો.
એટલે આ કોને પૂછીને કાઢ્યા તું?
પાટણમાં આગે ડંકો
કોને પૂછીને કાઢ્યું?
એટલે કે
કોને પૂછીને કાઢ્યું?
હાથે નાથી કાઢે, પાટણમાં આગે ડંકો ના મેરું બંકો
લે મેરું બંકો ક્યાં પડ્યો છે? મેરું ક્યાં પડ્યો છે?
એટલે કે ચોય પડ્યો છે, એટલે કે કોઈ કોઈ કબૂતર બીજું પાડ્યું છે, ચોય પડ્યું છે.
તો તાને એ આમાં કોઈ પૂછ્યા ના અડતું ના પાહુ, હજી પાહુ તને ખબર નહીં મારી.
હજી કહું છું લઈ રે, જમ્પિંગ લઈ રે હોયથી.
લે તું ન્યાકર ની હેડ, હવે ન્યાકર ની હેડ.
શું એટલે કે તારે જમ્પિંગ નહીં લેવા એમ?
ના, નહીં લેવા.
નહીં જ લેવાનું.
ના, લે તારા કોમ નહીં, તું ન્યાકર ની.
લઈ લે લે, હજી કહું છું જમ્પિંગ ઉઠાવ અહીંથી.
લે ન્યાકર ની.
એ હંતા નહીં ઓમાસી કોણ હંતા? એટલે કે જમ્પિંગ નહીં લેવાનું તારે.
અલે ભરાઈ ગઈ તાને આ ન્યાકર ની ભરાઈ ગઈ.
ઓમાં લ્યા. એટલે કે શું કરી
યા.
તારાથી સીએ જો પાપડે ના પાગે છે જમ્પિંગ આ ફોડું ઉપર આવી છું તું.
એ બોડું ભાઈ તું ભાઈ.
તું એમના ઉપર, એમના ઉપર ઓમ ઉપર જો એવું છે વાળી. યાર યાર મેલને, તારાથી કોઈ ના વળે યાર.
લે ન્યાકર ની તું.
જમ્પિંગ ઉઠાવવાથી
અરે હેજુ એમ પૂછવા જાવું પણ ઘરે નહીં.
હેડ ને તું હેડ.
લે પણ ઘરે નહીં.
એ વળી ચોઈ ગયા મોહન એમ ચોક મર્યા હશી.
મહાણી એમ જોઈ તું મને જગ્યા નહીં એટલે તું ન્યાકરજે.
એટલે કે કોઈ તો બસ જગ્યા રોકવા આવ્યો તો.
સારું હેડો, હવે તમને મોનાલી બોલાવો મેરુજી, હવે તમે જતા રહો શિક્ષણથી ઘરે.
તમારું નામ શું પાડે?
ખેમજી.
ખેમજી.
લે તમે જતા રહો મેરુજી હવે.
એટલે નહીં મેરુજી જાવ યાર, જાતું હોય છે પાટણમાં ડંકો ના મેરું બંકો જમ્પિંગ ઉઠાય ને કે ચોય પડ્યો છે.
આડો પાટણમાં જતા રહો, ડંકા વગાડો.
નહીં જાવ પાટણમાં, પાટણમાં ડંકા જ વગાડીને આવ્યો કેટલા બે ત્રણ જણા ના.
લે મોન, હવે મોનાલી વાત કરું એટલે જતા રહો કહું, જતા રહો.
નહીં જાવ લે, બે ત્રણ જણા હાલ જ હમણાં ડંકા વગાડીને આવ્યો હું.
તો જાહેર બીજા બોલાવતા જાહેર.
કા વાગશી શની ના?
ગમે તે વાગે ત્યાં બોલાવતા નહીં, જેને બોલાવે.
અલા નહીં બોલાવા.
અરે ઉઠશે પેલા તમે લડાઈમાં નીકળી જવા દીધું આ ખોટા.
એટલે કે શું તારે જમ્પિંગ ઉઠાવે ને ઉઠાવે.
હા તું કરી લઈને જાય એટલે તડકાનો એક તો હોય તડકો લાગે.
ઓય, આ તમારે જગ્યા, આ જગ્યા આલી એટલે લડવા નહીં આલી, ઊંઘવા દો કોકનો બપોરોના.
એટલે જમ્પિંગ યા પણ ઈ જગ્યા હું આયો તો ખબર હોય કણ જગ્યા રોકવા નતો આવ્યો કોઈ.
હા, તો તમારે બે ને પણ એકનું હોય તો લગાવો ને એકનું હોય તો લગાવો.
પણ એવું ખેમલો કામ ગો.
લે આ ચોજી આયા છે મેરુજી.
મોનસું.
લે ઓય કેમ ત્યારનો બખાડો કરી? હું તમને કઈ ના બે જમીન નહીં લગાય, એક આ લગાવવાનું.
તો પણ એક આવો વાન આલજો ને હવે એમાં શું?
લે યાર, જગ્યા તારી મને રોજી ગયો હોય કે જમ્પિંગ નારો થા આયો તો વેલો તારાથી.
લે પડી હવે બીજી જગ્યા પર હવે તમારા આ મેળા
એ મારે કોઈ નહીં જોવાનું, હું વાયકન જગ્યા રોજી ગયો. આ પૂછો, આ વળી લતા,
તો મારે કોઈ નહીં જોવાનું હવે.
આ વળી લતા, વળી લગાવતા તમે.
વળી વળી તમે જતા રહો હવે. એનો ચો અડે.
ના, પણ એક એક જમી તમે લગાવો, એક પેલા લગાવી વાત કરી હતી યાર તમે યાર.
એટલે કે આ વળી લતા આ જગ્યાએ હું રોચી ગયો તો.
ના વળી કાયદેસર મારે બે જમીનમાં પૈસા કમાવાના.
એ તું બે જમ્પિંગમાં પૈસા કમા
તો આવડું મોટું ગોદડું પડ્યું, લગાવો બીજે તો.
શી ખબર વસન બીજા લગાવો, હું એક જગ્યા નથી રોચી ગયો. હા,
લે પણ હું આઈને કહું બીજે લગાવી.
પણ તમે ઇવન કહો તો તમે બીજે લગાવી દો તો.
એટલે પણ હું એક જગ્યા રોચી ગયો, બીજે જગ્યા રોચીને ગયા હોય તો મારે પૈસા કમાવાનું કો.
કશું નહીં, મારે બે જમીનમાં પૈસા કમાવા. હેડો હેડો મેરુજી નીકળો.
એટલે કે તારે કમાવું જ છે કે હા, અડધું
હા
એટલે જગ્યા પછી એક જ નહીં આલું કીધું, મારી જગ્યા.
હા, એટલે હું ગાઢો. અરે નવા નવા આયા.
મારું નહીં કોનું નહીં એવું કર્યું.
હા, તો બે બે લઈને જતા રહો.
ના, કાયદેસર બે જમીન હોય રહી.
એટલે જગ્યા મારી એટલે તારા માપમાં બોલવાનું.
એટલે કે વળી નહીં જાય. હા,
હા હા,
જગ્યા મારી એટલે આ તો તમે લગાવી દીધું તો એક જગ્યાની જમ્પિંગ, એક જમ્પિંગની જગ્યા આવો ને આવજો.
એટલે વળી બે જમ્પિંગ રાખવા દો, હું પૈસા કમાય ઓને 50 રૂપિયા દે.
એટલે જાસ્તી 50 રૂપિયા જો દાડા વળતા હશી વાતચીત કરી દીધો.
તમે ચોય લગાવો ખબર હે?
તાર માથા ઉપર ભોય બે જા, હુઈ જા. આવડે
પેલી વાળી મોટા સગડોળ ભરાય ને એકન લગાવો, એકન તમારા પૈસા ખૂબ આવશે.
મારે એક ને લગાવે લે વગર જગ્યા રોકી ગયો તો પટી ગઈ વાત પૂરી.
ના, પટ્ટી ગઈ વાત હોય કેમ બે જમ્પિંગ મારે.
એટલે કે તારે નહીં લેવો કે વળી ઓનું નહીં મારું
ના
એ તમારે જે કરવું કરો, તો બખાડો ના કરો, મને ઊભા દો બપોરે.
તો બખાડો થાય યાર વળી લેવા.
બખાડો ના થાય, પોલીસ બોલાવવું હોય કે મારી જગ્યાએ તમે શેના બખાડો કરો?
ના ના, વળી પોલીસ લે તાર ધાતુ ઈ કરી લેજે જમીન.
હા, બખાડો ના કરતા.
બોલે છે બે હલવાઈ જા લે, એના કરતી આપણે અડધો ભાગ આમો.
લે પણ તું જતો રહી વાનકી જમીન.
ઓય, બખાડો ના કરતા, હું જઉં હવે ઊંઘવા. બખાડો ના કરતા.
હારું વળી.
લે વાત પડતી યાર, ભાગ મારો અડધો અડધો ભાગ વળી સિંગ ખાઈ જા. શું
ના, કાયદેસર મારા જમીન શું તો હું એક જમીન હટે લે, તારા જમીન લે.
ના તોડો કે
કાયદેસર એનું એક જમીન લે, પણ ના, બે બે મારા રાખું જ છું હવે.
આથી કાઢી નાખ્યો.
લે ન્યાકરની,
કઈ નાખ્યો.
લે ન્યાકરની હમણાં મેલી જાય. અરજી અરજી.
લે દાદાજી છાતી કરી લેજે. દેખ છાતી નહીં દેવાનું તારે. હા, એ ડમ પાટો કે ડંકો ને મેરું બંકો.
ના, નહીં લેવો, નહીં લેવા, લે નહીં લેવા. લે મેરું બંકા ન્યાકરની. અને તું પીતો એવું લાગે, તમે પીતા ને એવું લાગે મન આલું હવે ખાલી.
મોનાની બોલાય હો.
હા
મને નોમ પાર્ટી આવડી છું હ, એટલે તાર નોમ ગોતી રાખ્યું હ. અમુ
હા, તમે પીતા હોય ને એવું લાગે.
પીતા એવું લાગે મને દારૂ તો કેવું ને તારે તો ખેમો ખાખરા આવે ત્યાં ખેમો ખાખરા વાળા
હા, એટલે એવું જ છે.
આવડી ગયું નામ મને યાદ, મગજ મોટાનું નામ જ જતો રહો.
લે દારૂડિયા દારૂડિયા, તું તાર ના લગાવ તને મેળા મોકલ્યા બે કોક બે વેટાડ છે ભાવ.
કોણ તારે કોઈના બાની વકાત છે?
એ તો કોક પોલીસ વાળા વેટાડી છે બાકી.
એટલે કે તારે
એટલે પહેલી વાત તો હાથ નહીં.
જગ્યા નથી દેવતા.
ના.
પોલીસ બોલાયો, હું કહી દઉં કે વળી એટલે વળી વળી સાક્ષી છે.
અલ્યા વળીને બોલાવો.
વડીલને હું પૈસા થોડા ખવડાયો અને પોલીસ બોલાવું હાલ જ.
વાઈન નાખ્યું તું.
વડીલ મને નહીં ખબર એનું નામ.
એ વડીલ,
એટલે વળી
આ મારી ઓળખી ડોશી દહીણું નથી કરતી, મન દહીણું કરવા આવ્યું છે. લે આ પેલા શું છે વળી?
એ વડીલ,
આ આવું લે.
આ વડીલને પૈસા ખવડાવ થોડા શું વળી, અને હાલ પોલીસ બોલાવતા આવું.
કાયદેસર મુએ પૈસા ખાવ.
શું હેલા તમારે?
એટલે વળી વાત
થોડા પૈસા.
એટલે કે હું તમને 1000 રૂપિયા વાપરવાનું ખાલી. તમારે શું કહેવાનું ખબર કે આરી જગ્યા વાની હતી ને આવી વારી વચ્ચે લઈ લીધી એવું કહેવાનું ખાલી. અને 5000 રૂપિયા વાપરવાની, પોલીસ બોલાવું.
આપણે આ માતાજીનો મેળો છે એટલે આપણે કોઈનું ખોટું કરવાનું નહીં. તમારે હવે જે જગ્યા કરવી કરો, બખાડ ના કરો. ને કહેજો હું પોલીસને ફોન કરું.
પણ યાર વળી પોલીસ તે તેમ જ કહું છું યાર, વળી હું બોલાવું પોલીસ તે 1000 રૂપિયા તમે વાપરવાનું.
ના, મારે એવું નહીં કરવું.
એટલે મોનો કે યાર એ 2000 આલું.
ના, મારા પૈસા જોતા જ નહીં, પણ મારા પૈસા જોતા જ નહીં.
પણ 2000 રૂપિયા વાપરવા એટલે પણ સાક્ષી રોકી ખાલી.
એ મેરુજી,
આ આરા મને શું ખબર હે કે 1000 રૂપિયા તમને આલુ, મને જગ્યા આલો.
ના
એટલે અરે હું એવો નહીં લે, માતાજી મેળા એવું ના કરાય.
તો હાચે તો હવે જમ્પિંગ જ નહીં લગા દે.
તો બે
આવે જ નહીં લગાવી દેજો હડો.
બેન કમાઈ દો કે યાર.
પૈસા ખવડાવી.
નહીં તો આવે જ નહીં ખવડા. પૈસા ખવડાવવાની વાત ચમ કરી? હા
હા, અને એ તો પણ યાર માં જમ્પિંગની જગ્યા હતી તો હું શું કરું કહો?
એ વડે કશું નહીં, તમારા છોકરા મફત બેહાડ.
કે એમ કોકી ચાલી
મને યાર,
હા,
ગયું.
હા 150 એક જ વખત ના હોય.
તમને બેહાડ એક જ વખત. હા તો 1 કલાક.
એટલે કે તારી જગ્યા નહીં ડૂબી. હા, ક્યાંમાં ખાખરા વાળા ખાખરો ભાજી ખાઈ જાય.
લે દારૂ નેકરની તું રિશ્વત ખવડાવી કોકને.
એટલે કે પાટણમાં આગળ ડંકો ને મારું બંકો, એટલે કે તારે લેવો ને તો લઈ રહ્યા. જમ્પિંગ મજા નહીં આવે વાલા. જમ્પિંગ કાળા દાડે.
લે તમે લે મારી જગ્યા ઉપર આવીને તમે બખાડ તો કરો, બખાડ તો મને નહીં કરો ના કીધું.
એટલે કે વડી લારે જમ્પિંગ ના લેતો વખત જગ્યા હું રોજી ગયો તો.
હા તો બે બે એક જ નહીં દા દે. લે હડો હવે તમે શું કરી લો, લઈ લો.
જમ્પિંગ ઉઠાવો ઉઠાય.
વડીલ, જમ્પિંગ એક જમ્પિંગ તમને આલીને જતો પણ બે વાગે.
જમ્પિંગ મારે જોતું જ નહીં.
લે તો આને માનતો,
એટલે જમ્પિંગ ઉઠાવવાથી કહું છું કામ ઉઠા.
એટલે તમે મારાથી નહીં મોને, આગેવાનને બોલાવો.
તારે નહીં માનતા.
એટલે તમારો છોકરો ના લે, મારો ભત્રીજો હે.
ભત્રીજો બખાડા છે ન કરવાનો?
એટલે આના જમ્પિંગ બગાડ કર કર કરે મારા ઓળખ્યા.
એટલે પણ યાર વળી આ વળી આ તમે ભેગી ગયા.
એ ભત્રીજા, આગેવાનને ફોન કરજે આપણે.
આ તો ફોન જ લઈને
આ તો મિલા યાર.
હા.
લે લે આ એ અમે લે
લે જાની યાર તું યાર.
આપણા હાથમાં લઈ દે.
આવો એકનથી હમણાં લે આવરી આ ક્યું છે
એ
મારા ભત્રીજા,
તમારે?
વાનું છે, વાનું છે, ઉઠાવ વાંચી ઉઠાવવાનું.
મારા ભત્રીજાને જમ્પિંગ બહાર છો તો હું રાખવા.
હજુ આ કાલ લાવવાનું તમારે?
તમારા ભત્રીજા મફત બેહાર્યો.
એટલે પણ યાર વાયકન જગ્યા રોકી ગયો તું. તું વાયકન જગ્યા નતો રોકી ગયો?
બે લે બે દાડા મેળવવા બધા હકનાર.
ઓ વાયકન જગ્યા હું રોકી ગયો તું, રાતે વચ્ચે આવી ગયો.
તે પણ આટલી બધી જગ્યા હે, તમે ચૂક બીજે મેળજો.
શી ખબર.
આ કેમ ખાખરા વાળું વાયકન યાર પેલી કરી પેલી કરી.
એ ભત્રીજા, એ તું ઘરમાં જઈને આગેવાનને ફોન કરતા જાય.
આ દારૂડિયા લે, તું જતો રે કે મેરુજી
ઓય માપે બોલા ખેમલા પછી મને ખાખરો કહેતે આવડે, ખાખરો
અલા અલા, હવે ઉભા રહો.
દારૂડિયા.
હવે અમે આગેવાન આવી છીએ, આગેવાન આવી છીએ, એટલે ચિંતા ના કરો.
ખાખરો આવી કઈ જ બેહો લે.
આગેવાન ચાલ આવશી.
અને શું કે
હવે તમે બધે જે ફોન કર્યો
એટલે એ તો હોય, અરે બે આ લડાઈ છે, જવું હોય જગ્યા સારું.
તો જગ્યા આટલી બધી જ છે, બે જણા અડધી અડધું કરી નાખો.
નહીં માનતા એકી.
યાર, તમે આ ગામના આગેવાન છો?
હવે આ જમ્પિંગ આ બે કોના જમ્પિંગ
ઈ નહીં કે તો આ વાને મેલે વાકણ હું જગ્યા રોકી ગયો છું તો વાકણ વાને મેં મેલી દીધો છે
તો તમારે ના મેકાય વગર મારી જગ્યા રોકી.
ન્યા કોઈ જગ્યા નહીં રોચ્યું હોય એમ પૂછીને જ હું બે.
અલા વાલા વાકણ જગ્યા રોકી ગયો હું તો આ મારું ઊંચું દુખું બોલે અરે.
લે બોલવા દે કે વાન હું પૂછીને બે જમ્પિંગ મેલે, હજુ કોડું મેલવાનું.
એવું તો તમારે તો તમે પહેલા ના તમારે બીજી જગ્યા રોકવી પડશે ને ક્યાં પણ જગ્યા વળી વગર રોચતા હો
હા, કાયદેસર.
એટલે પણ યાર આગેવાન આટલે તો ભાઈ આરે વસ્તુ ના આબુ તું હ.
તો વચ્ચે તો આવશે તાણી તો હવે જગ્યા પહેલથી રોચીએ ને એને.
ચાલ વાકણ જનો આવે જો આટલે ચાલો આવે જો તો તારે વસ્તુ આવે.
પણ એમ નહીં, જો આવવાની જગ્યા પહેલથી રોજ ના આવી જાય તો આ તમે આટલે વગર અમે આ ગામને નહીં વળેલ.
ત્યાં તમારા ગામમાં રહેવાનું છે લે. હા તો ના ના હોય નીકળો હોય છેડો.
કોણ કાઢો આર્યો નવો આવ્યો.
કોઈ નહીં રહેતો હોય આ ગામના નહીં તો નીકળો હેડો.
લા લા રઘુજી, માતાજીનો મેળો આપણે ના કરાય.
કશી નહીં, મેં આમ ના
તો એક મોટા નહીં ચાલા રહ્યા.
એટલે કે તું હમ ખાઈ લે હ.
મેં આમ ના રહ્યા.
એટલે કે તું પેલા જગ્યા રોકવા ના આવ્યો એટલે હમ ખાઈ
એમ છે ને આમ
જો આગેવાન
લે રઘુજી, એ રઘુજી, એક જણા વગર રાખો ને એક જણા વગર ના મગજની ઘર જોડે જગ્યા નીકળ કરી નાખો.
કાયદેસર જમીન પડે. હા
પણ મોટા નહીં કે.
તો વન વન હોય પણ
હા, લઈ દે.
એક ખાબર ને ઊંધું પડે હ કેમાં.
જો
સારું છે લે આવે.
એટલે આગેવાન પણ આરી જગ્યા મારી.
આગેવાન, એ આગેવાન, એ આગેવાન, બે ચાર ખબાવ કે હમણાં કમ્પ્લીટ ફોનમાં આવી જાય યાર.
ના ના, એ ના,
એટલે આગેવાન
આ
દારૂ પી ના આવ્યો.
આ અરે
આ જગ્યા તો આપણે ઠબાવો. રઘુજી, પણ આ જગ્યા શું તમારી છે?
એટલે પણ એ મારી જગ્યા નહીં ત્યાં, એ તો હું હોય ને એમને કહેતો, પણ હારે બખાડો કરી તો મારે ઘરે આપણે ઊંઘવા નહીં દેતા.
એ તો એવું કરો, એક જમ્પિંગ આટલે લગાવો, એક જમ્પિંગ આટલે લગાવો, એટલે સીધું બધા આવતા ને એ દેખાઈ જાય.
હા.
તો આગેવાન આટલે મારે સમજુ જાય આ બે જગ્યામાં હવે બોલતો જ ના હો તું.
હા, એ તું પેલા જમ્પિંગ લગા હે હવે પછી.
હું શાનો લગાવું? આ તેલ લગાવ એટલે કેટલે કે તેલ લગાવ જા જા.
લા ખોલી નાખી હેડ ને, તું ખોલી નાખી હેડ.
એટલે રઘુજી, તમે ઘરે કરો મોય હમતે ઘરે તો મુઈ આવે.
હા, તો આનું હું તો આ ઘરે જ જવાનો.
એટલે જુઓ જો, તમારે જો દવાનો ધંધો કરો તો હળી મળીને કરજો ને તમારો ધંધો થાય ને તમે રૂપિયો કમાવો ને ગોઠના તમે ઘરે જતા રહે.
હારું હારું આગેવાન.
હળી મળે.
હા, મારું ચેહર રાજ ગ્રુપ અઘાર, હા.